કોઈ મિત્રને ટ્રેક્ટર ઓજાર સાથે લેવાનું હોય તો ટ્રેક્ટર અને ઓજાર વ્યાજબી ભાવે મળી જશે, તાત્કાલિક વેચવાના છે. જેમાં વાવણીઓ એટલે કે ઓરણી છે, દાંતી છે, કટર, રાપ, પાવડો, થ્રેસર, ટોટલ ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. Sonalika ટ્રેકટર ફૂલ જવાબદારી દરેક વસ્તુની, રોટાવેટર પણ જોવા મળશે, સામાન ટોટલ એકદમ સારો. ટ્રેક્ટર પણ આખું ન્યૂ કન્ડિશનમાં, શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર અને સાવ ઓછી કિંમતમાં મળી જશે. સેટ ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે બધી વસ્તુ. તો વીડિયો પૂરો જોતા રહેજો. હું તમને ભૈલુભાઈના આ ટ્રેક્ટર ઓજારના સેટની બધી માહિતી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આ વીડિયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ એક વખત સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. Sonalika ટ્રેક્ટરને ટોટલ ઓજાર ભૈલુભાઈને વેચવાના છે, જેમાં ઓરણી છે, રોટાવેટર, દાંતી, રાપ, પાવડો, થ્રેસર, ટોટલ વસ્તુ મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે ડીઆઈ Sonalika 745 3. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, ન્યૂ મોડલ ટ્રેક્ટર છે. 2018ના મોડલનું ટ્રેક્ટર અને માત્ર 1800 કલાક જ ચાલ્યું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. ગેર હાઇડ્રોલિક એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ઓજાર લેવા કે જોવા જાવ તો ભૈલુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો બધી વસ્તુ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર પણ સારા છે, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. સાથે ઓજાર પણ આપવાના છે. હું તમને ઓજારની અંદર શું શું આવશે તેની વાત કરું તો ઓજારની અંદર પહેલું તો તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, રાજલક્ષ્મી કંપનીનું થ્રેસર આપવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર, ફૂલ જવાબદારી. અને સાથે રાપ છે અને દાંતી જોવા મળશે, નવિયા આવે તે દાંતી છે. એક ઓટોમેટિક ઓરણી છે. રોટાવેટર પણ આપવાનું છે એકદમ સારા કન્ડિશનમાં. પલટી પ્લાવ એટલે કે પલટી ફાંગા પણ મળી જશે તમને. ટોટલ વસ્તુ આપવાની છે. હવે કિંમતની વાત કરું તો ટોટલ સામાનની અંદાજિત કિંમત ભૈલુભાઈએ 10 લાખ રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. તાત્કાલિક ટોટલ વસ્તુ વેચવાની છે. હવે તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભાવનગર જોવા મળશે ટોટલ વસ્તુ.
હવે કોન્ટેક નંબર ભૈલુભાઈના કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભૈલુભાઈના 95741વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.